તો બીજી તરફ જૂનાગઢના કાળવા ચોકમાં આવેલ વર્ષોથી ચાલતા રિક્ષા સ્ટેન્ડને પોલીસે અનાયાસે બંધ કરી દીધા રિક્ષા ચાલકોમાં ભારે આક્રોશ છે. રિક્ષા સ્ટેન્ડને ખસેડી અન્યત્ર રાખવામાં આવતા રિક્ષા ચાલકો દ્વારા કાળવા ચોક ખાતે રિક્ષાઓને સ્થિર રાખી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પોલીસ વિભાગ દ્વારા સ્ટેન્ડ બંધ કરવાના પગલાંને એકતા રિક્ષા એસોસિએશનના સભ્યોએ જણાવ્યું કે આ રિક્ષા સ્ટેન્ડ અમારા રોજગારનો આધાર છે, હવે અમારે રોજીરોટી માટે સંઘર્ષ કરવો પડે છે. બીજી બાજુ ધારાસભ્યએ પણ આ મુદ્દે પોતાનો અવાજ ઉઠાવ્યો. તેમણે ગૃહમંત્રી અને જૂનાગઢના એસપીને પત્ર લખી ટ્રાફિક વ્યવસ્થાપન અંગે ઉગ્ર નારાજગી વ્યક્ત કરી છે. રિક્ષા ચાલકોની માંગ છે કે સ્ટેન્ડને ફરીથી કાળવા ચોક ખાતે જ ચાલુ કરવામાં આવે, નહીં તો તેમનો રોજગાર બરબાદ થશે. જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ધારાસભ્યના રાજીનામાની પણ માંગ કરવામાં આવશે તેવી ચીમકી રિક્ષા ચાલકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
કાલે પોલીસ દ્વારા એક મિટિંગ હતી અમારી, એમાં મને જાણકારી મળી કે અહીંના પ્રતિનિધિ જે ધારાસભ્ય છે એને લખીને આપ્યું છે ઉપર ગૃહમંત્રીથી માંડી તમામ ડિપાર્ટમેન્ટની અંદર કે ટ્રાફિક સમસ્યા બહુ છે, એના કારણે અમારા આ રોજીરોટી છીનવાના છે, અમારા પાર્કિંગો બંધ કરવામાં આવ્યા છે અને જાજી બધી ઝુંબેશ પણ ચલાવવાના છે એવું મને કહેવામાં આવ્યું છે. તો રાત્રિના જ અહીંયા ડેલિગેટ મારી દીધા. અહીંયા ઓછામાં ઓછા ચાલીસથી પચાસ રિક્ષાવાળા ભવનાથના ઉપર રોજગાર નભાવી રહ્યા હતા, એને પણ ચાલીસ પચાસ જણાની રોજગાર છીનવાનો છે અને ઘણી બધી સિટીમાં પણ પાર્કિંગ ઉપર બેન લગાવવામાં આવી છે. એટલે જેથી કરીને અમે ના છૂટકે ધારાસભ્યની વિરુદ્ધ જે કાંઈ આંદોલન કરવાનું થાય અમે કરશું.